કોંગ્રેસનો ગઢ ગણાતા તાપી જિલ્લામાં આજરોજ બીજેપી સરકારની આદિવાસી ગૌરવ રેલી નીકળી હતી. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાથી ગત રાત્રિના રોજ વ્યારા ખાતે આવેલ યાત્રા સવારે દસ કલાકના અરસામાં નીકળી વ્યારાના જયસિંહપુરા ગામે સભામાં પરિણમી હતી. જ્યાંથી આગળ વધીને આ રેલી વાડોદ તાલુકામાં ફરી સુરત જિલ્લાના માંડવી તાલુકામાંથી તાપી જિલ્લાના સોનગઢ, ઉચ્છલ, નિઝર તાલુકાઓમાં ફરી નિઝરના વાંકા ગામે રાત્રિ રોકાણ કરશે. બહુસંખ્યક આદિવાસી વિસ્તારમાં ગુજરાત સરકારના ઐતિહાસિક નિર્ણયના વિવિધ હકો પ્રદાન કરતા પેસા એક્ટના અમલીકરણ અંગેના પ્રચાર પ્રસાર અર્થે ગત સાતમી ફેબ્રુઆરીથી શરૂ થયેલ આ યાત્રા કોંગ્રેસના ગઢને કેટલી અસરકારક રહેશે તે તો આવનાર વિધાનસભાની ચૂંટણી બાદ જ માલુમ પડશે, પરંતુ આદિવાસીઓને મત બેંકને આકર્ષવા અને વિધાનસભાની પૂર્વ તૈયારી રૂપે આ આદિવાસી ગૌરવ યાત્રાને જોવાઈ રહી છે. જેમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ વ્યારાના જયસિંહપુરા ગામે જાહેર સભાને સંબોધન વેળાએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા ભાજપ સરકારના કાર્યકાળ થયેલા વિકાસના કામોની ગાથા ગાઈ હતી.
હું આપને વિનંતી કરું છું, કોંગ્રેસવાળાને પૂછજો, મોટા પેટવાળાની ફેટ પકડીને પૂછજો કે ચાલીસ વર્ષમાં તમે શું કર્યું છે, એની ફેટ પકડીને પૂછવાનો આપને અધિકાર આપું છું. બતાવે આદિવાસી વિસ્તારની અંદર માત્ર લોકોને વોટ બેંક તરીકે જોયા છે આદિવાસી સમાજને, અમે લોક બેંક તરીકે જોઈએ છે, માણસ તરીકે જોઈએ.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, બારડોલી.